નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં કોલસાનો કાળો કારોબાર બેફામ ચાલી રહ્યો છે. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તંત્ર ઘોર નિદ્રામાં હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે. વાત કરીએ તો મૂળી તાલુકાના આજુબાજુના વિસ્તારમાં કોલસા અને સફેદ માટી અને રેતી ચોરી મોટી માત્રામાં થાય છે, ત્યારે આ બાબતની રજૂઆત તો સાંસદ સભા સુધી પહોંચી હતી. આ પ્રશ્નો કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ સાંસદ સભા બોલ્યા હતા અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ઉઠાવ્યો હતો. એ જ પ્રશ્નો પરમાર અશોક ધરુભાઈએ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાને લેખિત રજૂઆત કરી હતી. કોલસાનો કાળો કારોબાર બંધ કરવા માટે અનેક મૂળી તાલુકામાં મુખ્યમંત્રી કાર્યક્રમ પણ મૂક્યા હતા અને વિગતવાર કરીને અને વિડીયો જોઈ શું કયા પરમાર અશોકસિંહ ધરુબા, જોઈએ વિડીયોમાં. Bureau report, News7 India.
હું સુરેન્દ્રનગર જિલ્લાના ફરિયાદ સેલ મંત્રી અશોકસિંહ ધીરુભા મૂળી શહેરમાંથી બોલું છું. માજી પંચાયત સભ્ય અને પત્રકાર પણ છું. મારી રજૂઆત એ છે કે મૂળી, સાયલા, ચોટીલા અને મૂળી અને થાનમાં કોલસાનો કારોબાર ચાલે છે અને સાયલામાં બ્લેક ટ્રેપનો. મેં આ રજૂઆત મુખ્યમંત્રી સ્વાગત કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, પણ એનો હજુ અમલ નથી થયો, કારણ કે આ ત્રણેય તાલુકામાં એટલી બધી કોલસાની ખાણો ચાલે છે કે ન પૂછો.
અંદાજિત કેટલી ખાણો હશે?
અંદાજિત 2200 2300 ખાણો ચાલે છે. અને આ મેં રજૂઆત ઠેઠ ઉપર લેવલે અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતાને પણ કરેલી છે. જિલ્લા પોલીસ વડા, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ખાણ ખનીજ વિભાગ, પછી પ્રાંત અધિકારી, તમામ જગ્યાએ ઉપર લેવલે ગાંધીનગર ગવર્નર, તમામ જગ્યાએ કોલસાના કારોબારની રજૂઆત કરેલ છે. કારણ કે મારી રજૂઆત એ છે કે કોલસાના ખાડા મોટા મોટા ગાળવામાં આવે છે, એમાં મજૂરો કામ કરતા હોય તે પડી જાય છે અને મરણ પામે છે, પછી નીકળતા નથી, પછી એને ઉપર ધૂળ દાટી દેશે અને ઉપર અગરબત્તી મૂકી દેશે અને એમને મલાઈની મોટી મલાઈથી વહીવટથી કામ બધા કોલસાના ભૂમિ માફિયાઓ પતાવી દે છે. આટલું મોટું સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ચોટીલા, મૂળી અને થાન આવું મોટું કૌભાંડ ચાલે છે. ઉપર લેવલે રજૂઆત કરતા મોટા પડઘા પડેલા.
હમણાં આ જ મુદ્દો જિગ્નેશ મેવાણીએ પણ આપણે વિધાનસભામાં જે લીધો હતો, તો એ બાબતે તમે શું કહેશો?
જિગ્નેશ મેવાણીને મેં આ બાબતની નકલ પણ મોકલી હતી. જિગ્નેશ મેવાણી વિરોધ પક્ષના નેતાને તે અને એના આધારે એમને જોયું કે આ કોંગ્રેસ સમિતિના ફરિયાદશીલ મંત્રી છે અમારા જિલ્લાના, આ રજૂઆત સાચી જ હોય. એમને એ બાબતમાં વિરોધ રજૂઆત કરી. પછી એ બહુ મોટા પડઘા પડ્યા છે, બધું પકડાય છે, પણ આનો તથ્ય અમલ નથી થતો. અમારા રાતિના સમયે અમારા મૂળી શહેરમાંથી લગભગ 25થી 30 ગાડી કોલસા ભરેલી નીકળે છે. મૂળી શહેરમાં સીસીટીવી કેમેરાના ફૂટેજમાંથી આ નીકળે છે. ભર નિંદ્રામાં પોલીસ વિભાગ અને
સીસીટીવી કેમેરા અહીંયા મૂડીમાં જાહેર બજારમાં ખરા?
હા, જાહેર બજારમાં પુલના છેડાથી તે ઠેઠ મૂળી પોલીસ ઠેઠ ગેટના દરવાજા સુધી, આમ બાયપાસ.
અંદાજિત રાત્રિના સમયે કેટલી કોલસાની ગાડીઓ નીકળતી હશે?
અંદાજિત લગભગ 45થી 50 ગાડીઓ નીકળે છે કોલસા ભરેલી. એટલે આ પરથી નક્કી થાય છે કે કોલસાની ખાણો બંધ નથી થતી. હું કયા આધારે, આમાં કોણ કોણ અધિકારી સંકળાયેલા છે, કોણ કોણ આમાં થયા છે, એ બાબતની ઉચ્ચ કક્ષાએ વિજિલન્સ વિભાગ, એસીબી વિભાગ, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તપાસ કરે અને સ્થળ ઉપર કોલસાનો કારોબાર ચાલતો.
વચમાં જે કોલસાની ખાયણું જે બુરવામાં આવી હતી, હા, તો ફરીથી પાછું ખનન ચાલુ થઈ ગયું છે?
ફરીથી એ લોકોએ ખાડા ઉખાડી નાખ્યા અને ખાડા ઉખાડીને એ લોકોએ ચાલુ કોલસાની ખાણું બેફામ ચાલુ કરી દીધી છે. મોટી મલાઈથી આ ચાલતું કોલસા કૌભાંડ છે સુરેન્દ્રનગર જિલ્લાનું. અને રાતિના સમયે દિવસના બેફામ ડમ્પરો ચાલે છે, એ એક્સિડન્ટ કરી અને ઉડાડીને માણસોને જતા રહે છે. નિર્દોષ માણસો આ ડમ્પરોના એક્સિડન્ટથી મરણ પામે છે. મારી વારંવાર રજૂઆત છે, છતાં આ લોકો કંઈ કાર્યની ઉચ્ચ કક્ષાએ થતી નથી. કયા કારણે આમાં
અને નંબર પ્લેટ વગરના જે ડમ્ફરો નીકળે છે એ બાબતે તમે આરટીઓને શું કહેવા માંગો છો?
હાજી નંબર પ્લેટ વગરના ડમ્ફરો નીકળે છે. મેં આરટીઓ વિભાગને પણ મોકલ્યું છે, તમામ જગ્યાએ મેં મોકલ્યું છે, છતાં એનો અમલ થતો નથી. આ લોકો અમલ કરતા નથી. કયા આધારે? ગુજરાત રાજ્યના, હું એક જ વાત કરું છું કે ગુજરાત રાજ્યમાં કોઈ એવો એક એવા મંત્રી છે જે આ બાબતમાં રસ ખૂબ લેશે. મને લોકો દ્વારા આ રજૂઆત મળે, લોકો દ્વારા આ મૌખિક રજૂઆત મળી છે કે મંત્રીશ્રી આમાં રજૂઆત છે, એ બાબતે આ બંધ થતું નથી. તો મંત્રીશ્રી આમાં શું કામ રસ લેવો જોઈએ? લોકો મરી જાય છે, મરણ પામે છે, છતાં આવું કયા આધારે બંધ નથી થતું? તો એમને એ લોકોને દયા આવી જોઈએ કે મજૂરો મરી જાય છે, વાહનો એક્સિડન્ટ કરી ડમ્ફરો વયા જાય છે, તો આ બધું બંધ થઈ જવું જોઈએ તાત્કાલિક ધોરણે. અને સરકારને કરોડ રૂપિયાની રોયલ્ટીની નુકસાન થાય છે, કારણ કે પરમિટ વિનાનું બધું ચાલે છે, હું કરોડો રૂપિયાનું નુકસાન થાય છે, એ બચાવવા માટે પણ હું પ્રયત્ન કરું છું. સરકારને કરોડ રૂપિયાની રોયલ્ટીનું નુકસાન થાય છે, બચાવવા માટે હું પ્રયત્ન કરું છું ઘણા ટાઈમથી. આ રજૂઆત મારી 10 વર્ષથી છે, બરોબર. આ બાબતે તાત્કાલિક જિલ્લાનું તંત્ર જાગે અને હાઈવે ઉપર રાતિના સમયે, દિવસના સમયે ચેકિંગ કરે અને ચેકિંગ કરીને જોવે કે ભાઈ, પરમિટ તમારી ઘર છે, ના નથી. સ્થાનિક પોલીસ સ્ટેશન મુકાઈ દો વાહનો. શું કામ, કયા કારણ આધારે નથી મુકાવતા? તો આપણે ઉપરથી નક્કી થાય છે કે તમે મલાઈના આધારે ચાલવા દો છો. મારી રજૂઆત છે કે તાત્કાલિક આ બંધ થઈ જવું જોઈએ.